સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં તેરમા માળેથી પહેલા એક બાળક નીચે પડે છે અને તેના થોડા જ સેકન્ડોમાં માતા પણ નીચે પટકાય છે. આ ઘટનાના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલા માર્તંડ હિલ્સ બિલ્ડિંગની એ વિંગમાં રહેતા લુમ્સના કારખાનેદારની પત્નીએ બે વર્ષના પુત્ર સાથે આપઘાત કરી લીધો છે. પરિણીતાએ તેમની એ વિંગમાંથી સી વિંગમાં ગઈ હતી, જ્યાં તેરમા માળેથી પહેલા પુત્ર નીચે પડે છે અને તેના બાર સેકન્ડ બાદ માતા નીચે પડે છે. માતા અને પુત્ર સોસાયટીમાં સ્થાપિત ગણપતિ દાદાની મૂર્તિથી માત્ર વીસ ફૂટ જેટલા અંતરે પડ્યા હતા, જ્યારે માતા અને પુત્ર વચ્ચેનું અંતર આઠથી દસ ફૂટનું હતું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી દીધો છે. હાલ મામલતદારની હાજરીમાં અને ડોક્ટર્સ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. આ ઘટના પહેલાં માતા અને દીકરો તેરમા માળે લિફ્ટમાં જતા હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. માતા પૂજા અને પુત્ર ક્રિશિવને સાથે લઈને સી વિંગના તેરમા માળે કાપડનું સ્ટિચિંગના કામ કરવા માટે માતા ગઈ હતી. એ પહેલાં જ માતાએ છે તે નીચે પડે છે, તેની પહેલાં તેનો પુત્ર પણ તેરમા માળેથી નીચે પડે છે અને અનુમાન એવું પણ લગાવવામાં આવી રહ્યું છે કે આ આપઘાત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, કારણ કે જેના ઘરે કાપડનું સ્ટિચિંગ કામ કરાવવા માટે માતા ગઈ હતી તેના ઘરનો દરવાજો બંધ હતો, જેથી પૂજાએ તેના ઘરનો બેલડોલ વગાડ્યો હતો અને બાદમાં આસપાસ કોઈ ન હોવાનું જાણીને તરત જ તેના પુત્ર ક્રિશિવને સાથે લઈને તેરમા માળેથી પડતું મૂક્યું હતું. મૂળ મહેસાણાના વતની અને હાલમાં અલથાણ વિસ્તારમાં આવેલા માર્તંડ હિલ્સ બિલ્ડિંગના વિંગના છઠ્ઠા માળે રહેતા વિલેશકુમાર પટેલના પત્ની અને પુત્રના મોતને લઈને હાલ શોકનું મોજું ફરી વળ્યું છે. તેમની પત્ની અને એકના એક પુત્રની આ રીતે અચાનક વિદાયથી તેમને મોટો ઝાટકો લાગ્યો છે અને હાલ તો પિયર પક્ષ અને સાસરિયા પક્ષ બંને બહાર ગામ છે, પરંતુ બુધવાર સાંજે આ જે ઘટના બની તેને લઈને આખા બિલ્ડિંગ અને આસપાસના વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બુધવારે સાંજે પૂજા તેમના બે વર્ષના પુત્ર ક્રિશિવને લઈને બિલ્ડિંગના સી વિંગના તેરમા માળે ગઈ. અચાનક તેરમા માળેથી નીચે પટકાય છે અને આ ઘટના એટલી ઝડપી બની કે કોઈને કશું સમજાયું જ નહીં. તેઓ બિલ્ડિંગમાં સ્થાપિત શ્રીજીની મૂર્તિની સામે જમીન પર પડ્યા હતા અને આ ઘટનાથી ગણપતિ દાદાના તહેવારનો આનંદમય માહોલ પળવારમાં જ માતમમાં છવાઈ ગયો હતો. આ અંગે જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટના સ્થળે લોકો ભેગા થતાં એકસો આઠને ફોન કર્યો હતો, પરંતુ માતા અને પુત્રોએ જીવ ગુમાવી દીધો હતો.
જો કે હાલ જે CCTV ફૂટેજ સામે આવી રહ્યા છે તેને લઈને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે આ જે પગલું ભરવામાં આવ્યું છે તેની પાછળ કારણ શું છે, તેને લઈને પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને પોલીસની તપાસ બાદ સત્ય શું છે તે સામે આવશે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.